અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે નવરાત્રિનો બીજો દિવસ, જેમાં બ્રહ્મચારિણીને સમર્પિત છે. યા દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મા ભગવતી બ્રહ્મચારિણીનું સ્વરૂપ ગઈકાલે આપણે જોયું કે મા શૈલપુત્રી, જે હિમાલયના પુત્રી શૈલા, હિમાલય પર્વતરાજનો મહેલ છોડીને જંગલમાં શિવ તત્વને પ્રાપ્ત કરવા માટે, તપ સાધના કરવા માટે વનવાસી વેશે નીકળી પડે છે. બ્રહ્મચારિણી એટલે કે તપસ્વીના વેશમાં માતાનું દર્શન આપણને સૌને થાય છે. બ્રહ્મચારિણીનો તાત્વિક અર્થ જોઈએ તો બ્રહ્મ તત્વ ચરતી, એટલે કે જે આત્મા અથવા તો જે શક્તિ બ્રહ્મમાં અથવા તો બ્રહ્મ તરફ જે ચયન કરી રહ્યું છે, જે ફરી રહ્યું છે, જે બ્રહ્મને જાણવાની જિજ્ઞાસા સાથે પોતાની સાધના કરી રહ્યું છે, એ બ્રહ્મચારિણી. તો આવી બ્રહ્મચારિણી દેવી જે શિવ તત્વને પામવા માટે ખૂબ ઉગ્ર તપશ્ચર્યા જેણે કરી, એવી માતા બ્રહ્મચારિણીનો આ દિવસ છે. આજના દિવસે મા બ્રહ્મચારિણીને શર્કરા એટલે કે સાકર અને પંચામૃતનો ભોગ અવશ્ય ધરાવીએ. બ્રહ્મચારિણી દેવીનો આધ્યાત્મિક અર્થ એટલે જતું કરવાની ભાવના, let go કરવાની ભાવના. આપણે વિચારીએ કે બીજાઓના વિચાર, બીજાઓની પરિસ્થિતિ, બીજાઓના સ્વભાવ ઘણી વખત આપણને એકરૂપ થવા દેતા નથી, અથવા તો આપણા પોતાની યાત્રામાં ઘણી વખત ખૂબ આડખીલી બનતું હોય છે. તો આ સ્વભાવ, આ પકડ, આ અપેક્ષા, પોતે કરેલી ભૂલ એને ભૂલીને, બીજાએ કરેલી ભૂલ એને પણ ભૂલીને, માફ કરીને, ક્ષમા કરીને, કોઈ વખત દયા કરીને પણ આગળ વધવાની જે પ્રક્રિયા છે એ મા બ્રહ્મચારિણીનું સ્વરૂપ આપણને દર્શાવે છે કે કોઈનામાંય બંધન નહીં, કોઈનામાંય એટેચ નહીં, અને સૌ સાથે રહેવા છતાં પણ ડિટેચ થઈને કેવળ અને કેવળ પોતાના આત્મા તરફની યાત્રા એટલે મા બ્રહ્મચારિણીની યાત્રા. તો આવો આપણે સૌ પણ આપણા આત્માની યાત્રા મા બ્રહ્મચારિણીની જેમ એમને સંભાળતા સંભાળતા પ્રભુ તરફ, શિવ તત્વ તરફ મારી અને આપણા સૌની યાત્રા આગળ વધારીએ.
તો ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. અત્યારે રજા આપો. આપણું અને આપણા પરિવારનું જતન ભૂલતા નહીં. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.